ગુડ મોર્નિંગ, રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. સવારના હાથ સવા હાથ જેવું થયું છે અને કાલ આપણે ભાગવારી વાડીમાં હળા રાખ્યો તો જો વાં કંઈક માંડવીની ઢગલી કરી સાંજે, અને અટાણે ટૂંકમાં હીરાવી બીરાવીને જાઉં થોડીક વાર પછી. જે બકાલું પાવાનું હાલે છે રીંગણીને. ઓલું બકાલું નથી ઉગ્યું, આપણે આવ્યું તો એને પાછું જોવા જવાનું મેરું થાય. વાવી તો દીધું તું, જરાક એક નજર બકાલા તરફ કરી લઈ ભેગા ભેગા પડે. હા, ઉગી તો ગયું, મેથી ઉગી ગઈ, ધાણામાં કોટા નીકળે છે. આ બાજુ કાબુલી ચણા ખાવા હાટું આવ્યા તો એ ઉગી ગયા. અને બાકી તો ગાજરના ક્યારા છે શેઠ વાં સુધી ગાજર એ ઉગવા માંડ્યા છે. આ બાજુ મૂરા પારીમાં સાઈડ હતા, મૂરા ઉગી ગયા, ગાજર એ ઉગવા માંડ્યા છે. એ એરિયા દેખાય. આ એક ક્યારામાં ઉગી તો ગયા, પાયો નથી ને એટલે દેખાતા નથી. આ વરસાદ પેલા ટૂંકમાં વાવી દીધો હતો અને આ પછી વરસાદ પછી વાવ્યા હતા. અને આ બે ક્યારા લસણના એ કમ્પ્લીટ ઉગી ગયું છે. જરાક પારવું છે પણ હાલ હીએ હાલે જો મોટર. અને અહીંયા ડુંગળીનો રોપ ને ગુવાર એ કમ્પ્લીટ ઉગી ગયું. ડુંગળીનો રોપ એ ઉગી તો ગયો, હવે તો અહીંયા પડે ગયો, પૂછડીયું મીંડી બરવા રીએ કે હું થાય, બહુ તપ પડીએ ને તો નહીં રહ્યા, અહીંયા બરી જાય. તો વિડીયોમાં બન્યા રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. થોડીક વાર પછી હિરાવી બિરાવી જાય આપણે ભાગવારી વાડીમાં. હાલો, સવારના સાડા આઠ થયા, હિરાવી બિરાવી આવી ગયા આપણે. શું કહેવાય કામ ધંધે.
ટોલી છોડાવી, પછી વરી પાછી પાઘડી વાયરી. આ ઘેરથી આપણે ઝીંકા ધોકા લેવા. આ ધોકા છે ને લાંબા બહુ થાય ને આગળ આમ ભૂકા માંડી જાય, ભીંડી માંડી જાય. ટૂંકમાં વાર વાર સરો એમ ધ્યાન બહુ રાખવું પડે, વાહે ચીપી હોય ને એટલે. અને હવે છે ને અટાણામાં તો બહાર હરખા નીકળીએ નહીં, પણ કાંધું છે અડધી પોણી કલાકનું કાંધું કાઢી લઈને. આજ માણસો બાણસો કોઈ આવ્યા નથી. કેટલાક ભર હવે અંદાજે શું થાય હવે નીકળે કે અમે પાંચ જણા હાંકવાના છે, પાંચ નહીં પણ ચાર, એક જણું તો ઘર કામમાં રોકાઈ જાય. એટલે ભર છે બે ચાર છ આઠ દસ બાર ચૌદ, ચૌદ ને તેર ઓલા ખૂણામાં છે,
પચીસ ત્રીસ.
પચીસ ત્રીસ ભર જેવું છે, નાના મોટા છે ટૂંકમાં, બહુ વડા નથી. હા
આ ઝીણકા હે કાલ ભાઈ.
ચૌદ તો ઓલી એક લાઈનમાં છે ને ખૂણામાં બધા બાકી જ છે, એક ઉપર હતો
સોનામાં ચાર ને ચાર ઓલા આઠ આઠ.
તો ચૌદ ને આઠ કેટલા થાય? એ પછી એક ભર જેવું છે ઝીણકા ઝીણકા. હવે જોવાય લગભગ તો નીકળી જાય, કારણ કે કાલ તો આમ બપોર પછી હાલતું કર્યું હતું અને આજ સવારમાં આવી ગયા એટલે નીકળી જ જાય ને ધીરે ધીરે કાઢીએ, ઘટે પણ ધીરે ધીરે ચાલુ રાખીએ એમ.
ઊંઘ ઘટે હતી.
કાલ જેવું નહીં હાલે પણ ધીરે ધીરે હાલીએ.
આ બંધ રાખી કાઢ.
હમ અહીંયા બુકાર માગો કરે બસ કાઢી લઉં બંધ કરીને. હાલા દસ થયા છે, કાંદ બાંધુ કાઢી ચા પાણી પી લીધા છે અને હવે ભરનો વારો ધીરે ધીરે કરી ચાલુ ભર. હા
હા,
આ ખૂણામાં ભર હતા ને ગાર વાળા સાહેબ, હવે ધીરે ધીરે વાંકી
હું ખાવું હું કોઈ તો ખાય.
એમાં નથી ઉડી ગઈ. હાલા પટ્ટો પડી ગયા બીજા ભરમાં, આ ગાર વાળા ભર છે ને ખૂણાના બધી વેલા વાયરા હતા ને. શું કે મોટા મોટો રસલ વાઇપર છે બીએ,
તો હું બીવરાવી કે આગળ નીકળ.
એમાં એવું છે કે એ ભર જે વેલા વાયરા હતા ને એમાં ટાઢા રાખના પીડા હોય. કાલે એ જ ભરમાંથી નીકળ્યો રસલ વાઇપરનું બસું ઉપડીમાં આવ્યું હતું, ત્યાંથી પછી નાખી દીધું. પછી ઝેરીમાં ઝેરી હોય એ તો પિસ્તાલીસ પિસ્તાલીસથી સાઠ મિનિટમાં માટી ફેલ, એમાં કંઈ ના હાલે.
પાછો ઝેરી ખરાબ છે ને કરતા હજી
તો ભગવાન ધ્યાન રાખે આમાં. ને કઈ બથુમાં ગયો તો બાપુની ઓયરું શેઠ ઉપડી નીકળ્યું બસું.
હમ.
કાલ કાલના વ્લોગમાં જોઈ લેજો રસલ વાઇપરનું બસું. હલો એ કાઢો ઓર કાઢો, પછી પટ્ટો ચડાવું.
હાલો, પોણા બાર થયા હે, લગભગ છ સાત ભર જેવું કાઢ્યું હે. અને આપણે કરતાની આખરવા જેટલી માંડવી કરી લીધી છે અટાણે. એટલે હવે હે ને પાણી બાણી પી, આમાં કરતાની નાખ દઈ. અને હિતાવી ભર હતા, લગભગ સાત કે આઠ નીકળ્યા સોરા.
હમ
હિતાવી ભર હતા ને એમાં સાત આઠ નીકળ્યા, નીકળી જાય નહીં નીકળી જાય એમ થાય.
એમ તારે તો માન નીકળી.
હાલો, બપોરનો એક વાગ્યો હે, દહક ભર જેવું આપણે બધું થઈને ભર્યું. હવે ખાલી સત્તર ભર રહ્યા. થોડી આવીને તો ગહાઈ જાય. ચાર જણા હતા તો હવે સત્તર ભર રહ્યા, નીકળી જાય ને બધું કાંધો બાંધો.
તાવ આવી ગયો એવું આવી.
હે તાવ તો એકાદો બે દી આવી છે, પણ હવે શું કરે આમાં?
તાવ આવી
હાલો સાહેબ, બે હું બપોરા કરવા, ભૂખ લાગી બીજી રીતની.
ગમે એમ ત્યાં ખોરો ખાઈ થઈ છે.
પાણી તો હે ને બરાબર થોડો થઈ.
હાલો, રૂંઢાના ચાર વાગ્યા છે ને અમે આવ્યા હતા અઢી પૂણા ત્રણ વાગે. બપોરે ટૂંકમાં એક વાગ્યા સુધી આવી ને મોડું થઈ ગયું જરાક. પછી સત્તર ભર હતા એટલે ખીજમાં ને ખીજમાં દીધી ને કલાક એક દસ ભર કાઢ નાખ્યા એક કલાકમાં.
વાહ ભાઈ વાહ.
આ અસોટિયું છે ને પાછું ગાયો ઘા જાય. હવે છે ને હાથ ભર્યા છે એટલે હવે ટેન્શન જેવું નથી કઈ. તો આ કરસારો બરસારો હરખો ભેરો કરી એક ફેરે નાખ દે ને પાછો હવે છેલ્લે આપણે એક ફેરે ભેરો કરી લે. અહીંયા જે સીપિયા લાગતા હતા ને વાત ના પૂછો તમે ના મારી
હોય તો વાતો પૂરી.
આડા નુફાર ભૂમ ભૂમ
રમત ને કામનું કામ.
કાલનો દાયરો બધો હશે તો હું બાકી
કઈ બાકી ના રહી. આજ તો માણસ ઘટે છે, બસ એવું ને એવું હાલે ને.
એ કઈ ફેર જ નથી.
પાંચ હોય કે પૈસી હોય
ઓલો ઓલો ફેર પડો કહેવાનો
હવે તો સીપીઓ ત્રણ જણાનું કામ કરી દે, ત્રણ જણાનું, બે જણાનું નહીં.
બે માણાનું બચી જાય.
અહીંયા જો માંડવી સડતી ને હે મજા તો આવે પણ ઉડે બહુ વાહે.
તો ભાઈ મજા આવે નહીં, થોડો બહુ તડકો ના લાગે.
વધુ ટ્રેક્ટર હોય ને તો ઘણો સડી જાય ભૂકો, આનું કામ ના આવે બસ જાજુ ઓછું ધક્કો લાગે રોગો તો ઓછું ના સડે. આજ મને એમ લાગે કે આજ જેટલો દાખલો નહીં ભરાય,
ઘરે ઓછા રહ્યા ને હવે.
થોડો અધૂરો રહી જાય.
પાંચ વાગ્યા હે રૂંઢાના ને આ ખેતરે કરી નાખ્યું હે આપણે ખાલી. પાથરા થઈ તો બાજુવાળાના હે, આપણા નથી. હવે હવે સા પાણી પી અને એટલું કાંધું કાઢ લે એટલે કામ પૂરું. કા જાકડો આ મોટો એમ કે કાલથી જરાક વધારે છે, એટલો છે એમ કે કે શું કે એટલો જ છે કે. તો હવે પેક થાય ને ખબર પડે. મને એમ છે બે ત્રણ ગુણી ઓછી હશે, પેક થાય ને તે ખબર પડે. હાલો, એક જણો સા કરી આવો, બાકીના બધા જો વાહે કોદો પીડો એ પરો નાખ દઈ અને પછી કાંધું કાઢી લઈ. પછી હલર જવાનું છે આપણે આપણે ધોખાવાળી નહીં તો કાકાની, કાકાની નહીં, ભાઈની બાજુમાં જ છે હેઠે, એ કાઢી લઈએ ને તો ની ભર ભર વારી અને ત્યાં આપણે ચાલુ કરી દઈએ વચ્ચીભાઈને. હમ ખબર નહીં અટાણે બેન બોલે બધાને કાઢી જ લેવું કઈ ઘા. એટલે કાંધું કાઢીને હલર કરી દઈએ ફ્રી, એટલે સવારે લગભગ લેવા આવી. પછી એ કાઢી લઈએ એટલે માંડી દઈએ આપણે અહીંયા ધોખાવાળી. ખારાવાળી ભલે થોડાક દી ઊભી કા,
પાણી ના પીવા દે.
ખારાવાળી હજી એવો ને એવો ગાળો છે, હુકાતો નથી, જરાક હુકાણો. હવે એને હુકાવા દઈ પછી પાડી હું
બે દી જહે તો.
ધોખો કાઢી લેવું તો હુકાઈ જાય.
આપણે રોકાઈ ગયા બાપાનું.
હા, એ તો અમે હુકાઈ જ જાય ને જે એની તો. હાલો, સાડા છ થયા હે ને કર્યું બધું પેટી પેક, કાંધું બાંધું કાઢીને કમ્પ્લેટ. કાલથી જરાક વધી ગયો નહીં જાકડો,
કોઈ આવી ને
કાંધાની ગુણું હોય ને એટલે વધી ગયો. હવે ફટાફટ આપણે ટોળી જોડી અને વાંહે આજ તો પાથર હું હવે કરતાની તૂટલ હે ને કરી દે ઢીગલો એટલે કામ થઈ જાય એક વાડીનું પૂરું. હાલો, ખુલે સાઈડ હેરકો મારો
એટલે મારે ખા ખા.
ઘા ભલે ને થાય, ગાંઠનું હલવાડી હો તમે.
આજ કેટલી કહે?
કાંઈ નથી એટલી છે ને.
ના ના, વધારે છે, પાંચ દસ મણ. આપણે છ વીઘા હતું આ ખેતર કાઢ્યું, લગભગ સવા સો મણ જેવી એવરેજ આવે. બાકી તો હવે પલરી ગઈ ને થોડી થઈ વાત અલગ છે. એકસો પચીસ કે ત્રીસ. હા હા, ગયા વર્ષે એકસો ચુમ્માલીસ થઈ હતી, હવે એટલી ઓછી થઈ.
આમ વાંધો.